ગુજરાતના નાયબ મુખ્યમંત્રી ફરીથી ડીસાની મુલાકાતે. નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવીના હસ્તે બનાસકાંઠા જિલ્લામાં વિવિધ વિકાસ પ્રકલ્પોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ. નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી દ્વારા ડીસા હવાઈ પિલર મેદાન ખાતેથી એકાવન નવીન એસટી બસોનું લોકાર્પણ કરાયું. નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવીના હસ્તે આજે બનાસકાંઠા જિલ્લાના વિવિધ પ્રજાગણી વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત તથા લોકાર્પણ કરવામાં આવ્યું હતું. નાયબ મુખ્યમંત્રીએ બનાસકાંઠા જિલ્લાના kankrej તાલુકાના કાકર સ્થિત સોર માતાજીના મંદિર ખાતે દર્શન કરીને પોતાના પ્રવાસ કાર્યક્રમનો પ્રારંભ કર્યો હતો. નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવીએ ડીસા હવાઈ પિલર ગ્રાઉન્ડ ખાતેથી ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમની એકાવન એસટી બસોનું લોકાર્પણ કરીને ફ્લેગ ઓફ કરાવ્યું. આ નવીન બસ વિવિધ સુવિધાઓથી સજ્જ છે. ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ હસ્તકના અત્યારે આઠ હજાર એકસો પંચ્યાસી વાહનો ઉપલબ્ધ છે, જેમાં તેર હજાર આઠસો સત્યાસી ડ્રાઈવર અને તેર હજાર નવસો ઓગણત્રીસ કંડક્ટર નિયમિત સેવા આપે છે. નિગમ દ્વારા રાજ્યમાં રોજના કપ એક શેડ્યુલ દ્વારા બેતાલીસ હજાર ત્રણસો એકાવન બસની ટ્રીપો આપવાથી રાજ્યના મુસાફર લાભ લઈ રહ્યા છે. નિગમ દ્વારા રાજ્યના અઢાર હજાર ત્રણસો સત્તાણું ગામમાં બસો સેવાઓનો લાભ આપવામાં આવે છે. ડીસાના હવાઈ પિલર મેદાન ખાતે એકાવન નવીન બસોનું લોકાર્પણ કરી નવી બસમાં નાયબ મુખ્યમંત્રી સાથે રાજ્યના પરિવહન મંત્રી પ્રવીણભાઈ માળી, પૂર્વ ધારાસભ્ય શશિકાંત પંડ્યા, ગોવાભાઈ દેસાઈ, પાલનપુર ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકર, બનાસકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા, રાજકીય આગેવાનો અને એસટી નિગમના અધિકારીઓ એસટી બસમાં બેસી ડીસાથી કાંટ પાંજરાપોળ સુધી બસમાં મુસાફરી કરી હતી. નાયબ મુખ્યમંત્રીના હસ્તે રાજપુર ડીસા પાંજરાપોળ ખાતે જીવદયા વીર સ્વર્ગીય ભરતભાઈ કોઠારી સ્મૃતિ સ્મારકનું અનાવરણ કર્યું હતું. નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવીએ જણાવ્યું હતું કે ગુજરાત પોલીસ અને જીવદયા પ્રેમીઓની સંયુક્ત કામગીરીથી હજારો અબોલ જીવ બચાવી શક્યા છે. ડીસા તાલુકાના કાંટ સ્થિત રાજપુર ડીસા પાંજરાપોળ દ્વારા આયોજિત જીવદયા વીર ભરતભાઈ કોઠારી સ્મૃતિ સ્મારકનું અનાવરણ કર્યું હતું. આ પ્રસંગે આયોજિત કાર્યક્રમમાં નાયબ મુખ્યમંત્રીએ જણાવ્યું હતું કે સ્વર્ગીય ભરતભાઈ કોઠારીએ પોતાનું જીવન જીવોને બચાવવા વ્યતીત કર્યું હતું. તેમણે અબોલ પ્રાણીઓ માટે કાર્ય કર્યું હતું. વર્ષ ઓગણીસો બાણુંમાં રાજપુર ગામથી થયેલું અભિયાન જીવ બચાવવા શરૂ થયેલું આજે વટવૃક્ષ બન્યું છે. આ રાજપુર ડીસા પાંજરાપોળ એવું એનું સાક્ષી છે. સ્વર્ગીય ભરતભાઈના નેતૃત્વમાં તોતેર વર્ષમાં એક લાખ ચાલીસ જેટલા અબોલ જીવોને કતલખાને જતા બચાવવાનો અભિયાન જીવદયા પ્રેમીઓએ અને જીવદયા વીરોને જાય છે. નાયબ મુખ્યમંત્રીએ સ્વર્ગીય ભરતભાઈ કોઠારીને શ્રદ્ધાંજલિ આપી સાચી ગૌ સેવા ગણાવી હતી. આ કાર્યક્રમ દરમિયાન છેલ્લા વર્ષોમાં ગૌ હત્યાના ગુનાઓમાં કડક સજા આપવામાં રાજ્યને પોલીસ અને જીવદયા પ્રેમીઓની સંયુક્ત કામગીરીથી હજારો અબોલ જીવો બચાવી શક્યા.
આ સન્માનિત પોલીસ અધિકારીઓ અને જીવદયા પ્રેમીઓને પ્રમાણપત્ર આપીને સન્માનિત કરવામાં આવ્યા. આ કાર્યક્રમમાં વન્ય અને પર્યાવરણ, વાહન વ્યવહાર અને ક્લાઇમેટ ચેન્જ રાજ્યમંત્રી પ્રવીણભાઈ માળી, પાલનપુર ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકર, પૂર્વ ધારાસભ્ય શશિકાંત પંડ્યા, ગોવાભાઈ દેસાઈ, પૂર્વ બનાસકાંઠા જિલ્લા મહામંત્રી અમૃતભાઈ દવે, બનાસકાંઠા જિલ્લા પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા, બનાસકાંઠા જિલ્લા પૂર્વ ઉપપ્રમુખ અને ગુજરાત રાજ્ય વેરહાઉસિંગના પૂર્વ ચેરમેન મગનલાલ માળી સાથે રાજકીય આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ અમૃત માળી, સબંધ ભારત ન્યૂઝ, ડીસા.